નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ દસ ચાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખશો. અને આજે બપોરે આપણે એક નવો સર્વેનો વીડિયો મૂકી દીધો છે, તો જે મિત્રોએ એ વીડિયો ના જોયો હોય જોઈ લેજો. આવનારા દિવસોમાં હવે ભાવ કેવા રહેશે એની માહિતી તમને એમાં મળી જશે. અને એ જ વીડિયો આપણે આપણા ખેડૂતભાઈ ન્યૂઝ નામના ચેનલ ઉપર બે દિવસ પહેલાં મૂકી દીધો હતો. એટલે રોજે રોજ જો તમારે અપ ટુ ડેટ સર્વેના વીડિયો જોવો હોય તો આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી નાખજો. જીરાના ભાવ છે દીથી દી ઘટી રહ્યા છે, તો એમાં આપણે વાત કરી છે કે આવનારા દિવસોમાં જીરાની હવે પરિસ્થિતિ ખાસ કેવી રહેશે. બાકી એમાં જીરું, ધાણા, કપાસ, તલ, ચણા ઘણી બધી વાત કરી છે, તો વીડિયો જઈ અને જોઈ લેજો, ઘણી બધી માહિતી મળી જશે. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો વીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એકાવન રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો પંચ્યાસી, તુવેર અઢારસોથી ત્રેવીસો પચાસ રૂપિયા, એરંડો એક હજારથી અગિયારસો ચૌદ. એ જ રીતે અડદની વાત કરીએ તો ચૌદસોથી અઢારસો ચોર્યાસી, સોયાબીન આઠસો ત્રીસથી નવસો ચોવીસ રૂપિયા, ધાણા તેરસોથી સોળસો છત્રીસ. ધાણીની વાત કરીએ જુનાગઢમાં તો સોળસોથી ઓગણીસો, જાડી મગફળી એક હજાર દસથી તેરસો અઠ્યાવીસ. જીરાની જો વાત કરીએ તો એકતાલીસોથી છેતાલીસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી અગિયારસો સાત રૂપિયા, લસણ નવસોથી પચીસો અઠ્યાસી, રાયડો આઠસોથી નવસો સિત્તેર, અજમો બે હજારથી એકત્રીસો, ધાણા એક હજારથી સોળસો પચાસ. ધાણીની વાત કરીએ તો ચૌદસોથી બે હજાર, જાડી મગફળી એક હજારથી બારસો ત્રીસ, ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજાર પચાસથી બારસો પંદર રૂપિયા. એ જ રીતે કપાસ આજે તેરસો પચાસથી પંદરસો સાઠ. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો તેત્રીસો રૂપિયાથી છેતાલીસો પાંત્રીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી છસો એકોતેર. એ જ રીતે ડુંગળી એક્યાસીથી બસો એકાણું, તુવેર એક હજારથી ત્રેવીસો એકતાલીસ, મગ બે હજાર એકસઠથી બે હજાર એકસઠ, એરંડો છસોથી અગિયારસો છેતાલીસ, અડદ નવસો છોતેરથી અઢારસો એકત્રીસ. ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો છોતેર, વાલ પાંચસો એકથી ઓગણીસો એક, મેથી છસોથી બારસો એકવીસ. એ જ રીતે લસણ આજે નવસો એકાણુંથી એકત્રીસો એક્યાસી. આગળ વાત કરવામાં આવે જો ગોંડલમાં સફેદ ચણાની તો અગિયારસો એકાણુંથી બાવીસો એકતાલીસ, રાયડો આઠસો એકથી નવસો એકાવન, મરચાં સાતસો એકથી ચોત્રીસો એક, ચોળી ત્રેવીસો એકાવનથી ત્રેવીસો એકાવન, ઝીણી મગફળી આઠસો છવ્વીસથી બારસો એકાણું, જાડી મગફળી આઠસો એકત્રીસથી તેરસો છાસઠ, કપાસ આજે અગિયારસો એકથી પંદરસો એકસઠ, ધાણા એક હજાર એકથી ઓગણીસો છવ્વીસ રૂપિયા. એ જ રીતે ધાણી આજે અગિયારસો એકથી પચીસો એક. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો એકત્રીસો એક રૂપિયાથી અડતાલીસો છોતેર રૂપિયા. વાત કરીએ હવે ઊંઝા માર્કેટિંગ યાર્ડની. વરિયાળી આજે આઠસો એકથી આઠ હજાર રૂપિયા પૂરા, ઈસબગુલ બે હજાર ચાલીસથી ત્રણ હજાર, રાયડો નવસો પચીસથી અગિયારસો પચીસ રૂપિયા, સરસવ બારસો એકત્રીસથી બારસો એકત્રીસ, મેથી આજે નવસો પંચોતેરથી નવસો પંચોતેર, સુવા નવસો સાઠથી તેરસો છેતાલીસ, અજમો એકવીસોથી છત્રીસો રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ ઊંઝામાં તો પાંત્રીસો ચાલીસ રૂપિયાથી છ હજાર રૂપિયા પૂરા. તો આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે, વિડીયોમાંથી કાંઈક માહિતી મળે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજે જે નવો સર્વેનો વિડીયો મૂકી દીધો છે અત્યારે અહીંયા દેખાય છે, એના ઉપર ક્લિક કરી એ વિડીયો જોતા આવો. ઘણી બધી માહિતી તમને આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની એમાંથી મળશે. અને જો અપ ટુ ડેટ વિડીયોઝ તમારે જોવા હોય તો આપણું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને જઈ અને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો. એમાં આપણે નકરા સર્વેના જ વિડીયો મૂકવાના છે, એટલે તમારા સુધી ભાવ કેવા ચાલી રહ્યા છે, આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની અપ ટુ ડેટ માહિતી બે ત્રણ દિવસે અને બે ત્રણ દિવસે મળતી રહેશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.